બોટાદના હડદડ ગામમાં જે ગઈકાલે પથ્થરમારાનો બનાવ બન્યો ને આ ઘટનાને લઈને રાજનીતિ ગરમ થઈ છે. આજે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan gadhviએ આરોપ કર્યા કે ભાજપના કાર્યકરોએ પથ્થરમારો કર્યો, ત્યારે હવે ભારતીય જનતા પાર્ટીના મુખ્ય પ્રવક્તા ડૉક્ટર Yagnesh Daveએ પણ પોતાની પ્રતિક્રિયા આપી છે અને આમ આદમી પાર્ટીના નેતાઓને બચાવવા માટે Isudan gadhvi આ પ્રકારના નિવેદનો આપી રહ્યા છે. આમાં જે લોકો આ ઘટનામાં સંડોવાયેલા છે તેમને બચાવ કરવા માટે આ પ્રકારના કૃત્ય છે તે આમ આદમી પાર્ટી તરફથી કરવામાં આવતા હોય તેવા આરોપો તેમણે લગાવ્યા છે અને રોષ વ્યક્ત કર્યો છે. શું કહી રહ્યા છે Yagnesh Dave, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હડદડ ગામમાં ગઈકાલે આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ જે સભા કરી હતી તેમાં ગ્રામજનો અને પોલીસ વચ્ચે જે ઘર્ષણ થયું હતું, આ ઘર્ષણ થયા બાદ 85 જેટલા લોકો સામે નામજોગ ફરિયાદ નોંધવામાં આવી છે. ગંભીર કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. આજે Isudan gadhvi એક પત્રકાર પરિષદ યોજી હતી અને આ પત્રકાર પરિષદ દરમિયાન તેમણે ભારતીય જનતા પાર્ટીનું આ ષડયંત્ર ગણાવ્યું હતું અને ભાજપના કાર્યકરોએ આ પથ્થરમારો કર્યો તેવા આરોપ કર્યા. ત્યારે બીજી તરફ હવે ભારતીય જનતા પાર્ટીના મુખ્ય પ્રવક્તા ડોક્ટર Yagnesh Dave મેદાને આવ્યા છે. તેમણે આ ઘટનાને લઈને Isudan gadhvi અને ધારાસભ્ય Gopal Italia સામે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે. તેમણે કહ્યું છે કે ધારાસભ્ય Gopal Italia અને Isudan gadhvi સહિતના નેતાઓ છે તે ખેડૂતોને ઉશ્કેરી રહ્યા છે, ખોટી રીતે ગેરમાર્ગે દોરી રહ્યા છે ને આ ઘટના જે પથ્થરમારાની થઈ છે તે મામલાને લઈને પણ આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે તે પોતાના નેતાઓને બચાવી રહ્યા છે અને ખોટા આરોપો સરકાર ઉપર અને પોલીસ ઉપર મૂકી રહ્યા છે. આ મામલે પહેલાં તો ડૉક્ટર Yagnesh Daveની આકરી પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે શું નિવેદન આપ્યું છે તે સાંભળો.
2 દિવસ પહેલાંની બોટાદની ઘટના બાબતે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudanbhai Gadhvi અને એમના ધારાસભ્ય Gopal Italia એલફેલ પ્રકારે જે નિવેદનો આપી રહ્યા છે અને અરાજકતા ફેલાવી અને પોતાનો લૂલો બચાવ કરી રહ્યા છે. વાત એવી રીતે કરી રહ્યા છે કે પોલીસે જાતે હુમલો કર્યો, બીજું એ છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ હુમલો કરાવડાયો, ત્રીજી વાત એવી કરી રહ્યા છે કે પોલીસે જાતે પોલીસ વાને ઊંધી પાડી. આ બધી જ વાતો હાસ્યાસ્પદ છે. સભા કોણે બોલાવી હતી? સભા તમે બોલાવી હતી. ગુજરાતના ભોળા ખેડૂતોને ફસાવી આવી રીતે સભા બોલાવી અને પછી એની ઉપર જાતે ને જાતે હુમલો કરવો, આ બધા જ વીડિયો છે. કોણે હુમલો કરાવ્યો, કોના હાથમાં પથ્થર છે, કોણે પોલીસ વાન ઊંધી પાડી, બધા જ વીડિયો છે. મારે ગોપાલભાઈને કહેવું છે અને Isudanભાઈને કહેવું છે અને એ લોકોની ધરપકડ કરવામાં આવી છે. એટલા માટે તમે એનો બચાવ કરો છો કે એમને ખાવાનું નથી આપ્યું, આ નથી આપ્યું, તે નથી આપ્યું. તમારા ગુંડાનો તમે બચાવ કરવા માટે બહાર મેદાને પડો છો, ખોટી રીતે ગુજરાતના ખેડૂતોને ફસાવો છો. એક જાતની નક્સલિસ્ટ પ્રકારની પ્રવૃત્તિઓ તમે કરી રહ્યા છો અને ગુજરાતની શાંતિને ડોળવાનો મોટામાં મોટો પ્રયાસ તમે કરી રહ્યા છો.
બીજી વાત એ છે કે ગોપાલભાઈ જ્યારે એવું કહી રહ્યા હોય કે વિધાનસભાના જે વિડીયો છે એ જાહેર કરવા જોઈએ, ગોપાલભાઈને મારે કહેવું, તમે પહેલી વખત વિધાનસભામાં આવ્યા છો, હજી તમને ખબર નથી, વિધાનસભાની પદ્ધતિની ખબર નથી. વિધાનસભા જ્યારે ચાલુ હોય છે ત્યારે આખી જ વિધાનસભાના બિલ્ડિંગમાં આવેલી દરેક ચેમ્બરમાં લાઈવ દેખાતી હોય છે, અને એમાં ખાસ કરીને પત્રકારોની ચેમ્બર અને વેઇટિંગ રૂમ એ બધામાં લાઈવ દેખાતું હોય છે. એટલે આવો કોઈ સંવેદનશીલ બનાવ બને કે કોઈ ધારાસભ્ય સાથે કચરા પોતું કરાવે તો નહીં દેખાતું હોય? માત્ર ને માત્ર ગુજરાતની અંદર તમે ખોટા ગપગોળા ફેલાવવાના અને ગપગોળા ફેલાવીને ગુજરાતના તમે એવું માનો છો ગુજરાતના લોકોને ખબર નથી પડતી? બધી ખબર પડે છે કે તમે ગપગોળા ફેલાવી રહ્યા છો. અને હું તો તમને કહું, તમારી જોડે કોઈ એવી સાબિતી હોય તો મને બતાવો. એટલે વિધાનસભાના પહેલાં તમે પદ્ધતિ જાણો, વિધાનસભાની ઇતિહાસ ભૂગોળ જાણો અને પછી તમે આવા નિવેદનો આપો. એવું મારું ગોપાલભાઈને પણ કહેવું છે કે હજી નવા નવા છો એટલે પહેલાં બધું જાણી લો. બીજું કે આવી રીતે તમે અપમાન ખાલી વિધાનસભાનું નહીં, ધારાસભ્યનું અને ભારતના બંધારણ મુજબ જે વિધાનસભા રચાઈ છે એ વિધાનસભાનું, આખા વિધાનસભાનું તમે અપમાન કરી રહ્યા છો. કોઈ પક્ષનો ધારાસભ્ય નથી હોતો ત્યાં હોય છે, એ દરેક પોતાના વિસ્તારનો પ્રતિનિધિ હોય છે અને એની અંદર દરેક પ્રતિનિધિને બોલવાની છૂટ હોય છે. તમને બોલવાની છૂટ હતી, તમે બોલી શકતા હતા અને બોલો છો તમે. એટલે એવા અમે એવું નથી કહેતા કે તમે ભાજપના ધારાસભ્યને ન બોલી શકાય. એટલે પેલા નીતિ નિયમો જાણવા યાર, ધારાસભ્ય બન્યા પછી નીતિ નિયમો જાણી અને પછી નિવેદનો કરવા. અને જ્યારે તમે આ બધી વાતો કરો છો, તમે કઈ પ્રવૃત્તિઓમાં ફસાયેલા છો તમને નથી ખબર? ભૂતકાળની પર તમારી પર કેટલા કેસો થયેલા છે, તમારા બોલવાનું શું છે, તમારા મારામારી તમે કેટલી કરી ચૂકેલા છો. અને આ જ ઈસુદાનભાઈ દારૂ પીને ભારતીય જનતા પાર્ટીના કમલમ કાર્યાલય પર હુમલો કરી ચૂક્યા છે અને એનો કેસ હજુ પણ ચાલુ છે અને એફએસએલમાં સાબિત પણ થયેલું છે કે ઈસુદાનભાઈએ દારૂ પીધો હતો. તમારા એક નેતાનું હમણાં મેં નિવેદન જોયું કે જાહેરમાં નિવેદન આપતા હતા કે ગુજરાતની અંદર દારૂબંધી ન હોવી જોઈએ. તમે આવા તમારા નેતાઓને પહેલાં સંભાળો, પછી બીજી વાત કરો. કારણ કે તમે જે પ્રમાણે કેજરીવાલે કર્યું એ જ પ્રમાણે તમે ગુજરાતમાં જઈ રહ્યા છો. પણ ગુજરાતની જનતા જાણે છે અને હજી સુધી તમારા હાથમાં કશું આવ્યું નથી. જે સીટ 2022માં આવી હતી ને એ તમે જાળવી રાખી છે, નવું કશું મળ્યું નથી તમને. અને ગુજરાતની જનતા તમારી સાથે હોત તો કડીની સીટે તમારી જોડે આવી હોત, ત્યાં કેમ તમારું મેં 3000માં સમેટાઈ ગયું? એટલે આ બધું બધા જ જાણે છે, પણ તમે તમારો બચાવ કરો, તમારા ગુંડાઓનો બચાવ કરો છો, એટલા માટે તમે આવા નિવેદન બંને જણા ભેગા થઈને આપી રહ્યા છો.
આપે સાંભળ્યા હતા ડોક્ટર Yagnesh Dave, તેમણે પોતાનો રોષ વ્યક્ત કર્યો છે અને ખેડૂતોને ગેરમાર્ગે આમ આદમી પાર્ટી દોરતી હોય તે પ્રકારના આરોપો તેમણે લગાવ્યા છે અને સાથે જ તેમણે Isudan gadhvi અને Gopal Italiaને સાબિતી છે તેમની જોડે વિડીયોની તે પ્રકારની વાત પણ કરી છે અને આ પ્રકારે તેઓ અરાજકતા ફેલાવતા હોય પોતાના નિવેદનથી તેવા આરોપો પણ કરી દીધા છે, જેના કારણે રાજકારણ ગરમાયું છે. આરોપ પ્રત્યારોપનો દોર પણ જોવા મળી રહ્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.